હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. વિશેષ અહેવાલ dwarka today ને સાથ. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. કેવી માયા! ખાસ દ્વારકાધીશ જગત મંદિરના પૂજારી શ્રી જયેશભાઈ પૂજારી આપણી સાથે છે ને વિશેષ મનોરથ દ્વારકા તારીખ 8 ગુરુવાર અને તેરસનો દિવસ ઠાકોરજીને લાગવા જઈ રહ્યો છે. વિશેષ દર્શન ઠાકોરજીના, ઠાકોરજીને લાડ લડાવશે. તો આપણી સાથે દ્વારકાધીશ જગત મંદિરના પૂજારી જયેશભાઈ પૂજારી છે. પૂજારીજી, જે વિશેષ આયોજન, જે મારી એજમાં તો હું પહેલી વાર જોતો હોઈશ આવું આયોજન, શું આયોજન છે આપ દ્વારકાધીશના ભક્તોને જણાવજો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુર્મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. વસુદેવ વસુધમ દેવમ કંસચારુ નમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. પૂજારી તરીકે અમારો 300 વર્ષથી આ મંદિરમાં સેવા પૂજાનો હક છે, જેના અત્યારે હાલમાં અમે 40 પૂજારી છે. જેનો પરિવાર નાનો છે તો એની પૂજાના દિવસો લાંબા છે. જે પરિવારમાં પરિવાર મોટો છે તો એની સેવા એક દિવસ બે દિવસની આવે છે. તારીખ 8 ગુરુવારના પવિત્ર દિવસે 8/2/2024 તેરસના પવિત્ર દિવસે ભગવાનની અસીમ કૃપા પૂજારીને થઈ, એટલે પૂજારીએ ભગવાનના શ્રી ચરણ કમલમાં નવ મનોરથ અર્પણ કરવા એવો એક સંકલ્પ દ્વારકાધીશ સાથે કરેલો છે. આ ભવ્ય આયોજનમાં ભગવાન ઠાકોરજીની રાજા ધીરાજની છ છ ધજા ફરકશે. નવ મનોરથના દર્શન સવારે મંગલાથી સેન સુધી ભગવાનના દર્શન થશે, જેમાં સવારે મંગલા આરતીમાં 6:30 વાગે 4 દર્શન એક જ સ્ટેજ ઉપર ગોઠવવામાં આવશે, જેમાં ભગવાન દ્વારકાધીશને અતિ માખણ મિશ્રી ભોગ વાલો છે, ભગવાનને પાનબીડા વાલા છે, ભગવાનને મેવા ભોગ સૂકો મેવો પણ વાલો છે અને 56 પ્રકારની સામગ્રી એ પણ ભગવાનને અતિ પ્રિય છે. તો એ દર્શન સવારે 6:30થી 8 વાગ્યા સુધીનું આયોજન છે. 8થી 9:30 સુધી ભગવાનને સ્નાન અભિષેક પૂજા થશે. 9:15 વાગે ભગવાનને સ્નાન ભોગ થશે. રાઈટ 9:30 વાગે ભગવાનના કુંડલા ભોગ ઉત્સવની આરતી થશે. એ દર્શન 1 કલાક સુધી ખુલ્લા રહેશે. પાછા ભગવાનને શૃંગાર ભોગ 10:30 વાગે લાગશે.
અડધી કલાક સુધી દર્શનનો અનવસર રહેશે. રાઈટ 11 વાગે ભગવાનને શૃંગાર આરતી સાથે મહાઅન્નકૂટના દર્શન થશે. એ દર્શન 11:45 વાગ્યા સુધી થશે. 12 વાગ્યા સુધી ભગવાનને 12 વાગે મહારાજ ભોગ લાગશે. 12:30 વાગે ભગવાનને મીઠાજલ ધરાશે, પાનબીડા ધરાશે. ભગવાનને ગાદી, તકિયા, બિછાના, ચોપટ વગેરે પણ ભગવાનને અર્પણ લાગે છે નિત્યક્રમમાં. રાઈટ 1 વાગે મંદિર બંધ થશે. 1થી 5 મંદિરનો બંધ રહેશે. સાંજે 5 વાગે ઉત્થાપન દર્શનમાં પણ ભગવાનને અન્નકૂટ દર્શનનું આયોજન છે. એ દર્શન 1 કલાક સુધી ભગવાનના દર્શન કરવામાં આવશે. 7:30 વાગે ભગવાનને સૂકા મેવાના દર્શન અન્નકૂટના થશે. 8:30 વાગે પણ અન્નકૂટ દર્શન થશે. પછી ભગવાન જે શણગાર સજીને બેઠા છે એ રાતે 9થી 9:15 દર્શન બંધ રહેશે, જેમાં ઠાકોરજીને અમે બડા શણગાર કરીએ છીએ. આ શિયાળાની જે આ ઋતુ છે એમાં ભગવાનને વ્રજવાસી બંડી ઠાકોરજીને પહેરાવીએ છીએ. ભગવાનને શાલ પણ ઓઢાડીએ છીએ. કેવલ ભગવાનના મુખારવિંદના દર્શન 9:30 સુધી, 9:15થી 9:30 સુધી થશે. 9:30 વાગે વૈષ્ણવો દ્વારા, પૂજારી દ્વારા ભગવાનને શયનની સ્તુતિ ગાવામાં આવે છે. રાઈટ 9:45 મંદિર બંધ થશે. આ આખા દિવસનો કાર્યક્રમ છે. ભગવાન દ્વારકાધીશના પરમ વૈષ્ણવો ભક્તો દ્વારકા પધારે ને જીવનનો લાવો લે ને આવા મનોરથ અવારનવાર થતા નથી, પણ આ ભગવાનના અમે એક જ દિવસના પૂજારી છે ને આ પૂજારીનો સંકલ્પ ભગવાનના શ્રી ચરણ કમલમાં અમે અર્પણ કરીએ છીએ. દ્વારકાધીશ અમને શક્તિ આપે, અમારું આયોજન પાર પાડે એવી પ્રભુ દ્વારકાધીશના ચરણમાં મારી પ્રાર્થના છે. વારાદાર પૂજારી જયેશ કિશોરભાઈ પૂજારીના સર્વે વૈષ્ણવને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
પૂજારીજી, ખાસ કરીને વિશેષ આરતી એક જ દિવસમાં કેટલી હશે આ વખતે?
ભગવાનને જે મંગલા આરતી નિત્યક્રમમાં આખા દિવસમાં 11 ભોગ લાગે. નિત્યક્રમની 4 આરતી હોય છે. જે સવારે એક મંગલા છે, એક અન્નકૂટની આરતી, એક 9:30 વાગે એક વિશેષ આરતી છે. પાછી નિત્યક્રમમાં ભગવાનને જે શણગાર આરતી છે એ 11 વાગે છે. એટલે ટોટલ આરતી સવારે 3 છે, એમ સાંજે પણ 3 આરતી થશે. આટલું અમે પૂજારી દ્વારા આયોજન કરેલ છે.
પૂજારીજી, આની પ્રેરણા છે ક્યાંથી મળેલી, ક્યારનો સંકલ્પ હતો આપનો અને આ સંકલ્પ હવે પૂરો થવા આવ્યો છે?
આ સંકલ્પ અમે અમારો એક પ્રવાસ પંડા સભા દ્વારા થયેલ. અમે હરકી પેઢી ગયા, હરકી પેઢીમાં ગંગાજીમાં સ્નાન કર્યું. ઠાકોરજીએ પ્રેરણા કરી. મેં અત્યાર સુધીમાં ઉપરના ધામમાં બે ધામ બાકી હતા, બદ્રીનારાયણ કર્યું, કેદારનાથ કર્યું. બે ધામ કરવા હતા, પણ સમય અનુસાર અમે ગંગોત્રી ધામ કર્યું. ગંગોત્રીમાં મહા જગદંબા ગંગાજીની આરતી કરી, ત્યાં ગંગા સ્નાન કર્યું ને એ જ ગંગોત્રીમાં એક સંકલ્પ કર્યો હતો કે મારો વારો ફેબ્રુઆરીની 8 તારીખે એક જ દિવસની સેવા છે, તો મારી પિતૃ કલ્યાણ નિમિત્તે અમારા વડીલોના મોક્ષાર્થે ભગવાન દ્વારકાધીશના પૂજારી અમે છે, તો આવો એક સંકલ્પ નવ મનોરથનો કરેલ છે. એ આજે ભગવાનને 8મી તારીખે અમે અર્પણ કરીએ છીએ. જય દ્વારકાધીશ.
તો ખાસ વિશેષ દર્શન દ્વારકાધીશના દ્વાર અને આવો એક અદ્ભુત લાવો જે નવ મનોરથ ઠાકોરજીને છ આરતી અને ઠાકોરજીને લાડ લડાવતા હોય. અને હું ઘણીવાર કહેતો હોઉં છું કે જેની ઉપર હજાર હાથ હોય ને એ દ્વારકાધીશના દર્શન એની કૃપાથી કરી શકે. તો દ્વારકા ટુડેથી ઓમ થોબાણી આવી જ વિશેષ મુલાકાત સાથે, માહિતી સાથે મળતા રહીશું. સૌને મારા જય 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 દ્વારકાધીશ.